મિત્રો, પાવર ગ્રીડ કોર્પોરેશનમાં વેસ્ટર્ન રિજિયનમાં એપ્રેન્ટિસ માટે ભરતી આવેલ છે. ગુજરાતમાં આઈટીઆઈ ઇલેક્ટ્રિશિયન કરેલ તાલીમાર્થીઓ માટે કુલ સાત જગ્યાઓમાં ભરતી આવેલી છે. એપ્રેન્ટિસ માટે ગુજરાતમાં ઓગણીસ જુદી જુદી લોકેશન પર ભરતી કરવામાં આવશે, જેમાં જરૂરિયાત પ્રમાણે તમને લોકેશન ફાળવવામાં આવશે. આઈટીઆઈ ઇલેક્ટ્રિશિયન કરેલ તાલીમાર્થીઓ માટે તેર હજાર પાંચસો સ્ટાઇપેન્ડ આપવામાં આવશે તથા કંપની દ્વારા રહેવાની સુવિધા આપવામાં નહીં આવે તો વધારાના પચીસો રૂપિયા પણ આપવામાં આવશે. આ ભરતી માટે તમારી ઉંમર અઢાર વર્ષથી વધુ હોવી જોઈએ તથા તમે અગાઉ એપ્રેન્ટિસ કરેલ હોય કે હાલમાં એપ્રેન્ટિસ કરતા હશો તો તમે આ ભરતી માટે એલિજિબલ નહીં થાવ. વધુમાં છેલ્લા બે વર્ષમાં પાસ થયેલા, એટલે કે સાત ઓક્ટોબર બે હજાર ત્રેવીસથી છ ઓક્ટોબર બે હજાર પચીસ વચ્ચે રિઝલ્ટ આવેલ તાલીમાર્થીઓ જ આ ભરતીમાં એપ્લાય કરી શકશે. અહીં એપ્રેન્ટિસ પોર્ટલ પર તમારી સો ટકા પ્રોફાઇલ કમ્પ્લીટ હોવી જોઈએ. ત્યારબાદ પાવર ગ્રીડની વેબસાઇટમાં કરિયરમાંથી એન્ગેજમેન્ટ ઓફ એપ્રેન્ટિસમાં જઈ એપ્લાય કરવાનું રહેશે. અહીં એપ્લિકેશન માટે કોઈ પ્રકારની ફી લેવામાં આવશે નહીં. મેરિટ પ્રમાણે શોર્ટલિસ્ટ કરીને જરૂરિયાત કરતાં પાંચ ગણા ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવશે, જેમાં અધૂરા ડોક્યુમેન્ટવાળા વ્યક્તિને રિજેક્ટ કરવામાં આવશે. આ બધી પ્રક્રિયાની જાણ તમને ઈમેલ પર કરવામાં આવશે. આ એપ્રેન્ટિસમાં એક વર્ષની તાલીમ આપવામાં આવશે. અહીં કંપની દ્વારા શક્ય હશે તો તમને રહેવાની સુવિધા આપવામાં આવશે, પરંતુ સુવિધા ન આપી શકનાર તાલીમાર્થીઓને બે હજાર પાંચસો એટલે કે પચીસો રૂપિયા ઘર ભાડા તરીકે આપવામાં આવશે. હવે રજાની વાત કરીએ તો અહીં તમને બાર સીએલ રજા તથા પંદર મેડિકલ રજા આપવામાં આવશે. અરજી કરવા માટે છેલ્લી તારીખ છ ઓક્ટોબર બે હજાર પચીસ છે. અરજી કરવા માટે પાવર ગ્રીડની વેબસાઇટનો ઉપયોગ કરવાનો રહેશે. ખાસ વાત એ છે કે અહીં કોઈ પ્રકારની ફી ચૂકવવાની રહેતી નથી. આશા છે કે તમને અહીં આપેલી માહિતી સમજાઈ હશે. આવી જ માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.